Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે હું તમારા માટે લઈને આવી છું દૂધીના મુઠિયાની રેસિપી. તો એના માટે મેં અહીં એક નાની સાઇઝની દૂધી છે, એને મેં જે મોટી ખમણી આવે એમાં ખમણી લીધી છે. ખમણી અને એનું જે પાણી છે એ આપણે નથી કાઢવાનું, એને એ જ રીતે રહેવા દઈશું. ત્યારબાદ એમાં 2થી 2.5 કપ જેટલો આપણે જે ભાખરીનો લોટ હોય ઘરમાં એ લેવાનો છે. જો તમે ઝીણા લોટના બનાવશો તો પણ સરસ બને છે, પણ આ રીતે થોડો ભાખરીનો કરકરો લોટ લેશો તો એના મુઠિયા છે એ એકદમ સરસ પોચા અને સરસ બનતા હોય છે. તો એના માટે હું અત્યારે અહીં 2.5 કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. રેગ્યુલર જે આપણે ઘરમાં વાપરતા હોય ચમચી, એ ચમચી લીધું છે. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર છે એ એડ કરી દેવાનો છે. ત્યારબાદ એમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, દૂધીમાં પણ થોડી સ્વીટનેસ હોય છે, જો તમારે ન નાખવી હોય તો સ્કીપ કરી દો. પણ હું આમાં લીંબુ પણ એડ કરીશ, તો જે ખાંડ અને લીંબુનો ટેસ્ટ છે એ થોડો ખાટો મીઠો આવશે તો મુઠિયાનો ટેસ્ટ સરસ આવતો હોય છે. એટલા માટે અત્યારે હું ખાંડ એમાં એડ કરી રહી છું. અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. અંદાજિત મોટો એક ચમચો જેટલું તેલ એડ કરી અને ત્યારબાદ એમાં આપણે બેકિંગ સોડા છે, 2 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા છે એ ફરતો આ રીતે એને સ્પ્રિંકલ કરી એ રીતે નાખી દેવાનો. ત્યારબાદ એમાં એક લીંબુનો રસ છે એને આપણે જે બેકિંગ સોડા નાખ્યો છે એ જ રીતે એને પણ ફેલાવવાનો, જેથી જે સોડા છે એ સરસ એક્ટિવ થઈ જશે, જેના લીધે મુઠિયા છે એ બહુ સરસ પોચા બનશે. આ રીતે સોડા ઉપર લીંબુ એડ કરીને સોડા એક્ટિવ કરશો તો તમે ઈડલીમાં હોય કે ઢોકળામાં હોય તો એ રીતે બનાવશો તો એ વાનગી છે એ જરા પણ ચીકણી નહીં બને અને મુઠિયામાં પણ એ જ રીતે ચિકાસ છે એ નહીં થાય. તો સૌપ્રથમ આપણે પાણી વગર જ દૂધીનું જે નેચરલ પાણી છૂટશે એમાંથી આ રીતે લોટ છે એ બાંધતા જઈશું. ત્યારબાદ એમાં જરૂર પડે તો આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જઈશું. અત્યારે હું આ જે દૂધી છે એને જ સારી રીતે બધી સામગ્રી મિક્સ કરતા જઈ અને લોટ છે એ બાંધી લેવાનો છે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે હું થોડું થોડું પાણી લઈ અને થોડો મીડિયમ કઠણ અને બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એવો લોટ છે એ બાંધી લેવાનો છે. તો આ રીતે મેં થોડું જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને લોટ છે તૈયાર કરી લીધો છે. અંદાજિત અડધાથી પણ અડધા ગ્લાસથી ઓછું થોડું પાણી છે એ એડ કરવું પડ્યું છે. હવે આપણે એના મુઠિયા બનાવી લઈશું અને આ રીતે થોડા ચપટા મુઠિયા બનાવશું, જેથી જ્યારે એ બફાશે તો અંદરથી કાચા નહીં રહે. એટલે આ રીતે આપણે એને મુઠિયા છે એ બધા તૈયાર કરી લેવાના. મુઠિયા વાળતી વખતે મેં પાણી છે એ ગરમ મૂકી દીધું હતું, તો પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. અને જે પ્લેટ છે એને આપણે થોડી તેલથી ગ્રીસ કરી દેવાની, જેથી મુઠિયા અંદર બફાતી વખતે ચોંટી ન જાય. તો આ રીતે આપણે એક પછી એક એના ઉપર મૂકી દઈશું અને એને 20થી 25 મિનિટ જેવું આપણે બફાવા દઈશું. ત્યારબાદ આપણે એને ચેક કરી લેવાનું. 20થી 25 મિનિટમાં લગભગ મુઠિયા બફાઈ જતા હોય છે, છતાં પણ આપણે એને એકવાર ચેક કરી લેશું. તો જે ચાકુ હોય એની મદદથી આપણે થોડું મુઠિયામાં આ રીતે ચાકુને પ્રેસ કરશું. જો ચાકુ સરસ આ રીતે ક્લીન બહાર નીકળે તો મુઠિયા છે એ આપણા સરસ થઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ છે એ ઓફ કરી દઈશું અને બધા મુઠિયા છે એ બહાર કાઢી અને એને થોડા ઠંડા થવા દઈશું. ત્યારબાદ એ આપણે એના પીસ કરી લઈશું. મુઠિયા છે એ થોડા ઠંડા પડે ત્યારબાદ આપણે એના આ રીતે ચાકુની મદદથી મીડિયમ એવા પીસ કરી લેવાના. અને જે લોકોને કાચા ભાવતા હોય, જેમ કે સિંગ તેલ સાથે છે, તલના તેલ સાથે છે, એ લોકો આ જ રીતે તેલમાં અને બોળી અને લસણવાળી ચટણી સાથે પણ ખૂબ ટેસ્ટી લાગતા હોય છે, તો એમ પણ ખાઈ શકો. પણ આપણે અત્યારે એનો વઘાર કરવાનો છે, તો હું અત્યારે એના પીસ કરી અને વઘાર માટેની સામગ્રી પણ તૈયાર કરી લઈશ. તો એના માટે અહીં મેં 3 નંગ જેટલા લીલા મરચાં લીધા છે અને એને વચ્ચેથી જ કટ કરી લીધા છે, બી અને રેસા છે એના કાઢી લીધા છે. ત્યારબાદ વઘાર માટે એમાં મેં સફેદ તલ, રાઈ, જીરું, તજ અને જે આપણે તમાલપત્ર આવે એ લેવાનું છે અને 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે આપણે સૌપ્રથમ સૂકા મસાલા છે એમાં એડ કરી દેવાનું. આમાં વરિયાળી પણ વઘારમાં બહુ સરસ લાગતી હોય છે, તો એ પણ તમે નાખશો તો પણ સરસ ટેસ્ટ આવશે. પણ જો તમને ભાવતી હોય અને ટેસ્ટ એનો સારો લાગતો હોય તો તમે નાખી શકો છો. અત્યારે મેં એકલા તલ જ એડ કર્યા છે. ત્યારબાદ એમાં 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને સમારેલા જે આપણા લીલા મરચાં હતા એને સાંતળી લઈશું. મરચાં છે એ સરસ સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે મુઠિયા એડ કરી દેવાનું છે. ઉપરથી આપણે કોઈ પણ પ્રકારની બીજી મસાલા એમાં એડ કરવાની જરૂર નથી હોતી, ફક્ત મરચાં આપણે એડ કરીશું. મરચાં છે એ થોડા તીખા હશે તો એની તીખાશ ઓટોમેટિક એમાં આવતી હોય છે, તો એટલા માટે મેં એના જે રેસા છે અને બી છે એ કાઢી લીધા છે. જો તમને તીખાશ વધારે ભાવતી હોય તો તમે એમનેમ જ નાખી શકો. ત્યારબાદ આપણે બધા મુઠિયા છે એ અંદર એડ કરી અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈશું. તલ છે, રાઈ છે, એનો ટેસ્ટ વઘારમાં મૂકવાથી મુઠિયામાં એનો અલગ જ એક ટેસ્ટ આવતો હોય છે અને ગુજરાતી આ ટ્રેડિશનલ વાનગી લગભગ બધાના ઘરોમાં બનતી જ હોય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. એના માટે તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. Thank you.